ચાલો મિત્રો, આજે આપણે એક નવો વીડિયો લઈને આવી ગયા છીએ કે SB Hindustani ટીમના ફૂમતાળજી એવા એક્ટર, તેમના નામ, તેમનું ગામ કયું છે, તેમનો જિલ્લો કયો છે અને તે ક્યાં રહે છે અને તેમની પત્નીનું નામ શું છે, તેમના લગ્ન થયા છે કે નહીં થયા, એમના માતા પિતાનું નામ શું છે અને તે કેવી મહેનત કરી રહ્યા છે. સૌપ્રથમ આપણે આજે જાણીશું કે ફૂમતાળજીનું નામ તેનું મહેન્દ્રસિંહ દરબાર છે અને તે તેમનું વતન એટલે કે તે પાટણ જિલ્લામાં રહે છે અને તેમનું ગામ વામૈયા છે. અને બીજી વાત કરીએ કે તેમનો જન્મ એક ખેડૂત પરિવારમાં થયેલો છે અને તે તેમના પિતા ખેતી કરે છે અને તેમનો એક બીજો ભાઈ પણ છે. અને હવે બીજી એક વાત કરીશું કે તેમની તેમના લગ્ન થયેલા છે કે નહીં થયેલા. તેમના લગ્ન થઈ ગયેલા છે અને તેમને એક દીકરી છે અને એક દીકરો છે. ફૂમતાળજીના પિતાજીનું નામ છે ઝેણાજી દરબાર અને તેમની માતાનું નામ છે દેવીબેન દરબાર અને તેમના ભાઈનું નામ છે કલણજી કલણજી દરબાર. મિત્રો, આપણે આગળ વાત કરીશું કે તેમના અભ્યાસની. તેમને અભ્યાસ આઠ ભણેલા છે અને તેમના કરિયરની વાત કરીએ કે તેઓ તેમની ચેનલ બે હજાર સોળમાં બનાવેલી છે અને તેઓ એક સિંગર પણ છે અને તેઓ એક કોમેડી એક્ટરનું પણ. ફૂમતાળજીએ એક તેમના ચેનલની શરૂઆત ઓપ્પોના ફોનથી શરૂ કરી હતી અને આજ સુધી તેઓ આઈફોન આઈફોન ફોર્ટીન પ્રો ઉપર આવી ગયા છે અને તેઓ ખૂબ સારી મહેનત કરી રહ્યા છે અને ભગવાન એમને ખૂબ ખૂબ આગળ વધારે અને આવી સફળતાપૂર્વક તેઓ આગળ વધતા રહે. જય માતાજી. આગળ આવો વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો.